સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હા જો ભાઈ, બેઠા ઝાડ હેઠળ ને બહાર ખાઈએ ભાઈ. હમણે કામ કાંઈ કે છે નહીં એટલે સિંગમાં આટો ફેરો મારીએ અને આરામથી એન મજાના જમાવટ કરીએ. એટલે હવે આજ તો છે ને આરામ છે, થોડીક નવરાય છે, એટલે કાંઈક આમ હાઈ ક્લાસ શાક વિચાર કયું બનાવવું, શું બનાવવું બપોરમાં.
તમે કહો ને, તમે કયો એ બનાવો.
તો મને જો યાદ આવે છે, હવે આમ અહીંયા બેઠો એટલે ભીંડો દેખાય છે, એટલે ભીંડામાં મેથી ભરીને, એટલે મેથી ભરેલો ભીંડો બનાવો,
હમ. બનાવી નાખો.
એમાં જમાવટ થાય. અને ભાઈ મેથીના દાણા અત્યારે થોડાક ખવાય એટલે નિરોગી હું, એટલે એ રીતનું બનાવો. હમ અને પછી ભાઈ જો આપણે હવે હમણાં કામ ઓછું છે અને આ આપણે ભાઈ દીકરી નાની હરિતા, તો હવે પછીનો ભાઈ એમાં તારીખ નક્કી થઈ ગઈ છે, તેડવા આવવાના છે.
બનાવી
એટલે હવે પછીના વિડીયોમાં અમારી દીકરી હરિતા ને જ્યાણાનું આણું કરી એ બતાવશું. અને બીજા નંબરમાં કે અમે જે અહીંયા રહી છે એ વાડી છે, અને હવે આ પ્રસંગ ઘરે આણું વળાવવાનો રાખવાનો છે, એટલે તમને ઘર બતાવશું અને ઘર જોજો અમારું કેવું છે. અને પછી ભાઈ કહેજો કે ઘરે રહેવાની મજા આવે એવું છે કે વાડીએ રહેવાની મજા આવે એવું છે, કારણ કે અમે તો અહીંયા નવ દસ દસમો મહિનો હાલે છે, અહીંયા આવ્યા વાડીએ વાડીએ જ રહીએ છીએ. અને હવે આગળ તમે મારું મકાને જોજો, આ ઘણાએ ન જોયું હોય તો એને જોવા મળશે, એટલે મકાન બતાવશું અને બધું તમે પછી આમાં કાંઈક કહેજો કે ભાઈ વાડીએ રહેવા મજા આવે એવું છે કે ભાઈ મારા ઘરે રહેવાની મજા આવે એવું છે, એટલે બતાવ્યું તો તમને ખ્યાલ આવે, તો પછી આગળ તમે અમને કહેજો. અને અત્યારે ભાઈ હવે અમે છે ને ભીંડો આપણે ઉતારીએ એવી બે અને કરીએ, તાજા તાજો જ બનાવવો હો. હા, અને થોડોક વાસી થાય એટલે એમાં શિકાર હોય, પણ હવે તાજો હોય તો એમાં શાક શિકાસ હોય, પણ એ શાક એનો જે સ્વાદ છે એની હારીમાં કાંઈ ન આવે એવો સ્વાદ બને ભીંડા.
ઉતારી લઈએ હાલો.
જો ભાઈ આ ભીંડો આપણે ભીંડો ઉતારવાનો છે, પણ હવે આ સાઈડ આવ્યો ને મારી નજર ગઈ ને એટલે તમને બતાવી દઉં કે ભાઈ જો ઉમરો આપણે કવડો વાવ્યો છો ને કવડો થઈ ગયો, આ પીપર કવડી વાવી હતી ને કવડી થઈ ગઈ, બરોબર. અને આ છે ભાઈ પીપર, હવે આ પીપર અવડી હતી, આ એટલી દોઢ ફૂટ વધી ગઈ. એની ઘોડે જુઓ ભાઈ આ પાછો ઉમરો છે ને ભાઈ જોરદાર, આમ જુઓ એનું પાન જુઓ ને એની કોળ જુઓ, આમ જુઓ કેટલો ફૂટ્યો છે, આ આવડો જ હતો એટલે આ એક ફૂટ વધી ગયો. અને વડલો પણ ઈટની પાછળ વાવેલો વડલો એમ છે, હું વડલો આ એકલા સાત આઠ પાંદડા નવા નીકળી ગયા, એટલે છે ભાઈ ઝાડમાં જમા. ઝાડ તો આખી વાડીમાં બધે વાવ્યા, પણ આ તો નજીકમાં હું તો ભાળી ગયો ને એટલે બતાવું, નહીતર પાછું એમ થાય કે ભાઈ આ ઝાડ વાવો આ ઝાડ વાવો, એવું નથી. ઝાડ બધે વવાઈ જ ગયા છે, પણ આ કેવું વ્યવસ્થિત ઝાડ સોંટી ગયું છે અને કેટલી કોળ છે એ બતાવવા માટે મેં તમને આ બતાવ્યું. અને આ જો હાજરનું છે, હાજર એમ આ હાજરનું ઝાડ અવડું જ હતું, આ બે ફૂટ વધી ગયું છે. જો એને કોળ ને એના પાંદડા જુઓ, અને અમે રૂખડા બે રૂખડા તે એક એક ફૂટના હતા, અત્યારે અઢી અઢી ફૂટના થઈ ગયા. આમ જમાવટ હોય ભાઈ ઝાડવાને. અરે દિલથી એની સેવા કરીને દિલથી બધું કરી એટલે ઝાડવાને મોજ આવે, રાતો રાત વધે. હું અને હવે ઉતારી લઈ ભાઈ ભીંડો. જો ભાઈ ભીંડો એટલે છે આમાં આ છ ઇંચની સિંગ છે, જુઓ. જો હરર ગુવારનો છોડવો છે આમાં, જો ગુવારે બેસી ગયો આ એકલા. હવે ફૂલ તોડ નાખજે, આ ફૂલ છે ને એટલે ભીંડો આવે. હું ફૂલ ને એમ ન કરાય. તને ઓલી વાત ને પેલા એક જૂનવાણી વાત મને યાદ આવી ગઈ, ફૂલની ખબર છે કે નહીં તને? તો હાલ વાત કરું, તને ખબર પડે અને હવને ખબર પડે કે ભાઈ આ ખેતીવાડીનો શોખ કેવો હોય અને ભાઈ પેલા ખેતીવાડીનું માણસના મનમાં કેટલો એનો આમ એક કહેવાય ને કે ઉત્સાહ ખેડનો, કે માણસ સુરતા ભૂલી જતા. ખેડની વાત આવે ને તો એવી એક વાત છે, એ વાત આપણે આ ભીંડો ઉતારીને જાય ને પાછા બેઠી પણ પછી તને વાત કરું નિરાંતે, જો તું એમાં જમાવટ થાય.
હવે આપણે ઓલી તને કીધું હમણાં વાત કરવાની હતી, તો વાત તો એ રીતની છે.
હમ.
હવે ભાઈ પહેલા જો વાત આ માંડીને કરું તો આપણો વીડિયો એમાં જ પૂરો થઈ જાય, એટલે ટૂંકમાં કહીશ. મારા બાપાએ તે વાત છે ને બધી માંડીને કરતા મનો કાંઈક ગયા હોય જાત્રાએ તો કે ભાઈ ત્યાંથી ક્યાંથી ગયા ને કઈ રીતનું આ તે એ બધી સ્ટેપ બાય સ્ટેપ નિરાંતે વાત કરે. અને જો એ રીતે હું આ વાત કરવા જાઉં તો એમાં ટાઈમ લાગે, એટલે આપણે આમાં આ વાત ટૂંકમાં કરશું. એટલે એ વાત જાણે એવી છે ખેડૂની છે. ખેડૂ ભોળા માણસો, હાઈ ક્લાસ રેડી, અને ભાઈ ખેતર બેતર ખેડી નાખ્યા, ઉનાળાનો સમય, અને ભાઈ વરસાદની વાટ જોવે કે ભાઈ હવે ખેતર ખેડાઈ ગયા ને બીજું કાંઈ કામ નહોતું, અને આપણી ઘોડે બે બેઠા હતા આરામથી.
હમ.
આપણી ઘોડે જ કહેવાય ને, કાંઈ આપણે બીજા ઘોડે કોઈ ન કહેવાય, એટલે આપણે ઘોડે બેઠા હતા નિરાંતે.
હમ. હમ.
હવે એમાં વાતમાંથી વાત થઈ એટલે આદમી ભાઈએ પૂછ્યું કે ભાઈ વાણ આપણે શું વાવશું ખેતરમાં? તો કે આ વાવશું ના. પછી કે એક કામ કરીએ તો કે તલ વાવીએ તો? તો કે હા બેન, કે ભાઈ તલ વાવીએ તો સારું, શું આપણે એમાં શું વાંધો, તલમાં તો કે જમાવટ થાય.
હમ.
એ વાત કરતા કરતા કે તો હવે છે ને આપણે વરસાદ પડે એટલે ઓણે લઈને પેલા તલ વાવી દેવા, અને ભાઈ પછી ભાઈ થોડાક દી થાય ને સારો વરસાદ પડે ને પાછા પાછા તલને પારવાના. તો કે હા, પછી પારવાના હોય ને પછી ધીરે ધીરે એમાં પાછા એક બે વરસાદ થાય ને ભાઈ શ્રાવણ મહિનો આવે ને પછી ભાઈ તલને ફૂલ બેહે, અને હું પાછો શેઢે હાંધું ખડ કાઢતો હોઉં, તું ભાત લઈને આવ. તો કે હા હું ભાત લઈને આવીશ, પણ કે જો ભાત લઈને આવી ખરી પણ તલની હોપટ ન હાલતી, નકર કે તલના ફૂલ ખરી જાય. તો કે પણ બાઈ કે ભાઈ હવે હું તલમાં હોપટ હાલું કાંઈ કે મને જ્યાં સીધું પડે ત્યાં ચાલુ ને. તો કે મેં તને કીધું નહીં તલની હોપટ નહીં હાલવાનું, ફૂલ ખરી જાય. તો કે હું હાલીશ બાઈ કે.
હમ.
તો કે ઓલો કે નહીં હાલવાનું. હવે એમાંથી થઈ રગઝગ ને રગઝગમાંથી થઈ હાથા પાય, એકા બીજી મારકૂટ થવા મળી ને બાઈને મારવા મળ્યો ભાઈ.
હમ.
હવે ત્યાં એક ડોશીમાં નીકળ્યા પડખેથી, એ ભાઈ એ દીકરા તું શું કરે મારમાં બાઈને મારમાં ખોટો શું કરે, હું લેવા મારે?
હમ.
ઓલી બાઈ ને કે ભાઈ તું તે ભાઈ કાંઈ કાંઈ એને તો તું લેવા કરે? ત્યાં કે પણ માં હું કાંઈ બોલી જ નથી, હું એમ કહું છું કે હું તલમાં એ કે તલમાં નહીં હાલવું. ત્યાં પણ તલ ક્યાં છે? ત્યાં કે તલ તો હજી ખેતર ખેડ્યું છે ને વાવવાના છે. ત્યાં કે હજી તલ વાવવાના છે ને તમે આ રીતે બાંધો હે. એટલે કહેવાનો મતલબ કે એવી એની સુરતા ખેડમાં કરી જાય કે એક આખો તાલ થઈ જાય અને હાલમાં સે વાવેલું એવો ભાવ થઈ જતો. આ ખેડૂનું પહેલા પાત્ર હતું. હમ પછી તો ભાઈ માડીએ બેયનું સમાધાન કરાવ્યું, ચા પાણી બનાવ્યા પીધા. કે ભાઈ હવે છે ને બેન કે ભાઈ હું હવે છે ને શેઢે હાલીશ હો, તમને તલમાં નહીં હાલો, આપણે વાવા નિરાય. આવી વાત છે ભાઈ. <laughs> કેમ ભાઈ મજા આવી ને?
સાચી વાત.
અને ભાઈ આપણે ટૂંકમાં કીધું હો, બાકી માંડીને કીધું હોય તો તો મોજ આવી જાય હો, કાંઈ ઘટે નહીં આવા.
તો હવે આપણે ફૂલનું ધ્યાન રાખજો અને ભીંડાનું શાક બનાવો મેથી વાળું. હું
હવે આપણે ભીંડો ધોઈ નાખી. ભીંડાને તો આખો જ ધોવો પડે પછી. અને આપણે દવા કે એવું કાંઈ છાંટતા જ નથી, પણ મચ્છી ને એવું બેઠું હોય ને, જીવાત મચ્છી, એટલે આ ધોવું પડે. આપણે ભીંડો તોડી આવ્યા અને ધોઈ નાખ્યો અને કપડામાં જો સુકાવા નાખી દીધો છે. અને લસણ નાખવાનું છે, તો આપણે પેલા લસણ ફોલી વાળી, પછી ભીંડો ભરી. લસણ તો ફોલાઈ ગયું છે, આમાં આદુ નાખી દઈએ આપણે. આપણે લસણ ને આદુ ખાંડી વાળવી નાખી દઈએ આમાં અને મસાલો બનાવી નાખી. આમાં મીઠું નાખી દઈએ અને ધાણા જીરું, હળદર, આપણે ખાંડેલું મરચું નાખવાનું છે. ખાંડેલું મરચું આપણે આમાં આદુ, લસણ અને કારક લીલા મરચાં નાખી, એટલે એ રીતે ભેળવી, ત્યાં ભેળવેલું જ હોય. અને આપણે તેલ નાખી દઈએ આમાં. હવે હવે આપણે આ મેથી નાખી જ દઈએ અને પછી હાથે થોડુંક ઓલું કરી નાખી, કેમ કે હાથ તો બગાડવા જ પડશે. પણ પહેલાં આમાં ટમેટું મોળ નાખી. અને આપણે પાટિયામાંય થાય, પણ પાટિયામાં શું છે કે આ ભરેલો ભીંડો છે ને આમ સોટી જાય અને હલાવવામાં થોડુંક કેવર આવે, એટલે આપણે તવીમાં બનાવવાનું છે. હવે આપણે આ બધું મિક્સર કરી નાખી.
ને ભીંડો તો છે ને અલગ અલગ ભાતનો બધો બને. જો મસાલાવાળો બને આખો, પછી આપણે આ અત્યારે બનાવી છીએ મેથીવાળો એ બને, પછી સકડિયું કરીને બને, પછી લાંબી અડધી અડધી શીરું કરીને બને, પછી કઢી બને. એટલે અલગ અલગ કેટલી ભાતનો બને ભીંડામાં તો એવું છે. થઈ રહી.
એટલે ભાઈ ભીંડો મોળો ત્યાં મને એક વાત યાદ આવી ગઈ. હું
હમ
અમારા હોનામાં ગઢામાં મારા ભીંડો મોળતા હોય ને હું વાંસળીની પાળીએ બેહું ને માં બેઠા બેઠા ભીંડો મોળતા હોય, એમાં માં ડીટીયું કાઢે. અત્યારે કાઢે ને કેમ કોઈને હરીતા કાઢ્યું ડીટીયું?
હા, જો
હા, બસ જો એ રીતે ડીટીયા ઉપલા કાઢે ને એની હું હાથે ને પગે આમ લાઈન કરતો, હું આમ સોટાડી. તને આવડે એ રીતે સોટાડતો જઈ કેમ?
ઓટાડું છે, કેમ થાય છે?
હા હા, જો એમ આ રીતે હું લાઈન કરતો હાથે ને પગે હું.
આમ ને
હું
અને ભાઈ પછી છે ને આમ તું લગાડી દે એટલે પછી થોડી થોડી આવે ખંજવાળ હો.
એ આમ આમાં લાળું હોય એટલે બહુ ખંજોળ આવે.
હું આવું બહુ કરતી,
હા, પછી ખંજવાળ આવે ભાઈ થોડી થોડી હું.
જો.
હું કરતી આવી રીતે.
અને ભાઈ ભીંડાના શાકમાં એવું છે, હવે તમને એક વાત કરી દઉં, આ આયુર્વેદિક વાત છે ભાઈ આ, કે ભીંડો તાજે તાજો એટલે એમાં ચિકાસ હોય અને એ ચિકાસ છે એ આપણે ડાયાબિટીસ માટે બહુ સારું. એટલે ભીંડાનું શાક તાજે તાજું બને અને ચિકાસ વાળું બને, એ ભાઈ જેને ડાયાબિટીસ હોય એ શાક ખાય તો એને ડાયાબિટીસમાં ઘણી રાહત થાય, આવું આપણે જાણેલું છે. એટલે મને યાદ આવી ગયું એટલે મેં તમને કીધું કે ભાઈ ભીંડો આ રીતનો તાજો ગુણકારી છે હું, કારણ કે એમાં જે ચિકાસ આવે ને એ ડાયાબિટીસને ઘટાડે.
હવે ભીંડો ભરાઈ ગયો છે, આપણે મૂકી દઈએ. આમાં તેલ નાખવાનું છે થોડું.
હવે આને ઢાંકી દઈએ આપણે અને આની ઉપર પાણી નાખવાનું છે થોડું. હવે આને છે ને આપણે ધીમા તાપે સડવા દઈએ અને રોટલી બનાવવાની છે તો એ તૈયારી કરી નાખું. હવે આપણે જોઈ લઈએ જરાક ભીંડો. તો આપણે હરિતાનો ઝાણા આણું કરવાની તૈયારી હાલે છે. તો એમાં એવું છે કે જો થોડી ઘણી વસ્તુ ખરીદી થઈ ગઈ છે અને થોડી ઘણી બાકી છે, તો આજે હરિતા આજે વહી જવાની છે ઘરે અને ભાભી આગળ, અને અમે કાલે જઈશું તો થોડું ઘણું બાકી છે એ ખરીદી કરી નાખશું. અને આપણે હવે પછીનો વીડિયો આપણે આણાનો આવશે, થશે જમાવટ. એ વિડીયોમાં અમારું ઘર બતાવશું તમને, પછી આણું બાથરેલું હશે એ બતાવશું. હવે આપણે રોટલી બનાવવાની છે તો લોટ બાંધી વાળી, આમાં મોણ નાખી દઈ. અને સમયને જાતા કાંઈ વાર લાગતી નથી. હજી તો મને એમ યાદ છે કે હું આને રમાડતી હતી એવું મને સાંભળે છે હજી. ત્યાં તો એને ભાણકી થઈ ગઈ ને એનું ઝારણા નાણું કરવાનું થઈ ગયું. અને છોકરામાં તે જો મારો છોકરો મોટો છે એ અત્યારે મારું શૂટિંગ ઉતારે છે, અને એક નાનો છે એ ભણે છે, અને મોટી છે એ હારે છે એ તે. એટલે આવું છે બધું, સમયને જાતા વાર નથી લાગતી.
હું હજી એમ થાય કે હમણાં તો આવી ત્યાં જવાનો સમય થઈ ગયો મારે તે.
હા,
ઘડીકમાં ટાઈમ વયો જાય, કેટલા દિવસ.
અને દીકરીઓ તો ગમે એટલું રે આપણને ઓછું જ પડે. અને દેવામાં એવું છે, દીકરીને તો ગમે એટલું દઈએ આપણે, જેટલું દઈએ એટલું ઓછું જ છે. કહેવતમાં શું છે કે દીકરીનો કરિયાવર ઘટો નહીં. અને દીકરી કોઈ દી એમ ન કહે કે મારે આ લેવું છે ને મને આ આપો એમ. હરેક દીકરીનું એવું છે, એટલે આવું છે બધું. લઈ લઈએ આપણે. મસ્ત સડી ગયો જો. આપણે ઉતારી જ લઈએ હવે અને રોટલી બનાવવા મળી.
હવે ભાઈ ભીંડો તો બની ગયો, મેથી વાળો હાઈ ક્લાસ આખો ભીંડો બની ગયો. અને ભાઈ રોટલી જો બનાવવાની હવે જમાવટ કરે હું ત્યાં સુધીમાં પાછા આપણે નામ લઈ લઈએ જે રેગ્યુલર કોમેન્ટ કરે એના. નામ છે ભાઈ જીતુભાઈ અને કલ્પનાબેન શેઠ કેનેડાથી. સીતારામભાઈ બેન મજામાં? બીજું નામ છે ભાઈ લવજી દાદા નાકરાણી સુરતથી. સીતારામ દાદા મજામાં? અને બાકીના નામ કે છે.
નામ છે રેખાબેન પરમાર, પરવડીથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે પ્રફુલાબેન મહેતા, અમદાવાદથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ હવે છે ને આપણે અલગ અલગ બધા શાક બનાવીએ છીએ, એટલે જૂનવાણી જે રસોઈ ભૂલાતી જાય એ અમારા મા ગઢામાં બનાવતા એ બધી રસોઈ બનાવી છે. અને ભાઈ એમાં ખુશીની વાત એ છે કે અહીંયા તો બધા જોવે જ છે અને મજા કરે જ છે, પણ વિદેશમાં વિડીયા બહુ જોવાય છે. અને ન્યા અમે જે બનાવી એ લોકો એમ કહે છે કે ભાઈ તમે બનાવ્યું એ શાક અમે બનાવ્યું અને ખાધું અને ભાઈ મજા આવી અને જમાવટ થઈ. એટલે વિદેશમાં આપણા જે દેશી શાક ભૂલાતા હતા એ વિદેશમાં દેશી શાક બનાવી અને એની જમાવટ લેશે. અને આપણે ધીરે ધીરે અહીંયા બધુંય જે ઓર્ડરથી મળતું હોય આ તે એ ખોરાકનો વધતું જાય છે અને વિદેશવાળા આપણું ગુજરાતી દેશી ખાણું છે એ પસંદ કરતા જાય છે. એટલે ભાઈ સૌને ખ્યાલ આવે છે એટલે હું ખવાય, કયું ખાવું, એટલે આપણા શરીર માટે છે દેશી ખોરાક, સારો ખોરાક ખાવો એટલે ભાઈ શરીરને જમાવટ થાય. શરીરને જમાવટ થાય તો દુનિયામાં તમે બધું કાર્ય કરી શકો. એટલે ભાઈ સૌને શરીરનું ધ્યાન રાખવું અને બને ત્યાં સુધી સારો ખોરાક લેવો, આવી વાત છે ભાઈ. ભાઈ હવે જો રોટલી તો અડધી બની ગઈ છે અને હવે ભાઈ બે પાંચ રોટલી બને એટલે ભાઈ અમે બેસી જાય બપોરા કરવા. અને ભાઈ ભીંડાનું શાક હાઈ ક્લાસ મેથી નાખેલું એટલે એ આયુર્વેદિક શાક થઈ ગયું એટલે એમાંય થાય જમાવટ. તો અમે કરી લેવું બપોરા અને મળશું ભાઈ આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.